નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે શિહોર ખાતે જન સાહસ સંગઠન નેશનલ બેઠકમાં પત્રકાર નિમણૂકની મીટિંગ આજરોજ તા. 19 એપ્રિલ 2025ના યોજાયેલ. શ્રી વિવેકાનંદ ગ્રુપ દ્વારા સમૂહલગ્ન, પસંદગી મેળા, આયોજનને બિરદાવી વિવેકાનંદ ગ્રુપના પ્રમુખશ્રી અને વણકર સમાજના નાત કોટવાળ શ્રી અરજણભાઈ વી. બોરીચાનું ગુજરાત જન સાહસ ન્યૂઝના સબ એડિટર મહેશભાઈ રાઠોડ સાહેબ દ્વારા અને તેમની ટીમ દ્વારા હનુમાનધારા સિહોર ખાતે સાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવેલ, જેમાં જન સાહસ ન્યૂઝના સપનાબેન રાઠોડ, ગોરડિયા સાહેબ, હનુમાનધારાના ટ્રસ્ટી કાનજીભાઈ મારુ, મનસુખભાઈ પરમાર, પત્રકાર હરીશભાઈ પવાર, અનિલભાઈ ચાવડા, સંજયભાઈ દલસાણીયા હાજર રહ્યા હતા અને તા. 27 એપ્રિલ 2025ના નાત સંમેલન માટેની શુભકામનાઓ આપવામાં આવેલ. તેમજ સમૂહ લગ્ન માટે અમો આપને પૂરો સહકાર આપવામાં આવશે જેની ચેરમેને કાર્યક્રમમાં ખાતરી આપવામાં આવેલ. જય હિન્દ, જય ભારત. નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે શિહોર ખાતે જન સાહસ સંગઠન નેશનલ બેઠકમાં પત્રકાર નિમણૂકની મીટિંગ આજરોજ તા. 19 એપ્રિલ 2025ના યોજાયેલ. શ્રી વિવેકાનંદ ગ્રુપ દ્વારા સમૂહલગ્ન, પસંદગી મેળા, આયોજનને બિરદાવી વિવેકાનંદ ગ્રુપના પ્રમુખશ્રી અને વણકર સમાજના નાત કોટવાળ શ્રી અરજણભાઈ વી. બોરીચાનું ગુજરાત જન સાહસ ન્યૂઝના સબ એડિટર મહેશભાઈ રાઠોડ સાહેબ દ્વારા અને તેમની ટીમ દ્વારા હનુમાનધારા સિહોર ખાતે સાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવેલ, જેમાં જન સાહસ ન્યૂઝના સપનાબેન રાઠોડ, ગોરડિયા સાહેબ, હનુમાનધારાના ટ્રસ્ટી કાનજીભાઈ મારુ, મનસુખભાઈ પરમાર, પત્રકાર હરીશભાઈ પવાર, અનિલભાઈ ચાવડા, સંજયભાઈ દલસાણીયા હાજર રહ્યા હતા અને તા. 27 એપ્રિલ 2025ના નાત સંમેલન માટેની શુભકામનાઓ આપવામાં આવેલ. તેમજ સમૂહ લગ્ન માટે અમો આપને પૂરો સહકાર આપવામાં આવશે જેની ચેરમેને કાર્યક્રમમાં ખાતરી આપવામાં આવેલ. જય હિન્દ, જય ભારત.
કાર્યકર્તાઓ, સદસ્યો, હરીશભાઈ તથા આમંત્રિત, આ જાણીને ખૂબ આનંદ થયો કે એક નાના સંગઠન દ્વારા છેવાડાના માનવી સુધી આપણે જે સરકારી યોજનાઓ છે એને છેવાડાના માનવી સુધી પૂર્ણ રીતે સભાન બને, એને પૂર્ણ લાભ મળે અને આ લાભ પછી વ્યક્તિનો વિકાસ થાય, કુટુંબનો વિકાસ થાય, નાના ગામનો વિકાસ થાય અને આખરે જે સરકારે આખા દેશનું જે અર્થતંત્ર છે એ વેગવંતું બને અને એક એક માનવી પોતે પગભર થઈ શકે એવી આયોજન જે સરકારી હોય છે એનું આપનું એક આ નાનું એવું સંગઠન વટવૃક્ષ બને અને દિન પ્રતિદિન જનસેવાના કામમાં લાગે અને એક આ પુણ્યનું ભાતું કમાય એ માટે આપણે જે આશય છે, જે સ્થાન ઉપર આપણે અત્યારે ઉપસ્થિત થયા છીએ એ પરમ કૃપાળુ પરમાત્મા હનુમાનજી મહારાજ, મા ભગવતી અંબાજી અને શનિ મહારાજ આપનો જે ધ્યેય છે, જે ધ્યેય સાથે આ સંગઠન બન્યું છે એને વટવૃક્ષ બને અને દિન પ્રતિદિન આપને સેવાનો ઉત્તમ લાભ મળે તેવી પ્રભુને પ્રાર્થના. આપ વધુ વધુ સેવા કરો એવી આ સ્થાન વતી મારી બી પ્રાર્થના છે. અસ્તુ, જય સિયારામ. આ તકે આ સંગઠનને સંસ્થા વતી હું 500 રૂપિયા જાહેર કરું છું. સેવા નહીં તો પુણ્ય તો પુણ્ય પાઘડી રૂપે.